નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે વાત કરીશું ડીસા માર્કેટ યાર્ડના 100% સાચા અને દરેક પાકના નવા બજાર ભાવ. તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, સાથે બેલ આઇકનને પ્રેસ કરીને મિત્રો વિડીયો સારો લાગે તો વિડીયોમાં અંત સુધી બની રહેજો, જેથી કરીને રોજે રોજના બજાર ભાવના વિડીયોની માહિતી તમને આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી રોજે રોજ જાણવા મળી રહેશે. તો વાત કરીએ આજે ડીસા માર્કેટના એપીએમસી સરકાર દ્વારા જાહેર કરાયેલા નવા બજાર ભાવની. તો ખેડૂત મિત્રો, વાત કરીએ આજે ડીસા માર્કેટ યાર્ડના નવા બજાર ભાવની. આજે તારીખ 17 08 2024, વાર શનિવાર. દરેક પાકના ડીસા માર્કેટના 100% સાચા બજાર ભાવની વાત કરી લઈએ. તે પહેલાં વિડીયોમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, અંત સુધી બને રહેજો વિડીયોમાં. વાત કરીએ જીરુનો ભાવ તો 4200થી 4200 રૂપિયા, રાયડો 1000થી 1037 રૂપિયા, એરંડાના બજાર ભાવ 1190થી 1203 રૂપિયા, રાજગરો 1253થી 1330 રૂપિયા, વરિયાળીના ભાવ 1045થી 1045 રૂપિયા. બાજરીની વાત કરીએ તો 449થી 526 રૂપિયા. ઘઉં ટુકડામાં આજે 500થી 551, મગફળી 751થી 1251. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરી ડીસા માર્કેટ યાર્ડના એપીએમસી સરકાર દ્વારા જાહેર કરાયેલા નવા બજાર ભાવની. ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં પહેલી વાર આવ્યા હોય અથવા વિડીયો જોતા હોય અને સબસ્ક્રાઈબ ના કરતા હોય મિત્રો, તો વિડીયોમાં અંત સુધી બને રહેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને 100% સાચા બજાર ભાવની માહિતી તમને આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી 100% જાણવા મળી રહેશે.